નમસ્કાર મિત્રો, તો જો આજે અમે આવ્યા છે અહીંયા કિચન ગાર્ડન છે, તમને કિચન ગાર્ડનની મુલાકાત કરાવું. અને આજે જે AKRSPમાંથી જે બીસીઆઈ ફાર્મરને જે કિચન ગાર્ડન દેવાના છે એની મુલાકાત આવ્યો. તો સૌથી પહેલાં તમને છે ને એમનું કિચન ગાર્ડન દેખાડું. તો જો અહીંયા આ બધા જે વેલા જે છે એ વેલાવાળા જે બિયારણ જે છે એવા એવા છે. આ જો તમે ગલકા આમને વાવ્યા છે. ભાઈજી આ દેખાડો ક્યાં ક્યાં શું શું વાયું છે.
હા, એ હું તો આટો માર, આટો મારજો આપણે
આ જો
કેરા
આ ગલકા,
રામધોરી ચીકુડી
આ રીંગણીનો રોપ છે જો.
એ ફોટો કરે ઈ
આ માથે વાસ કરવો પડે.
આ રીંગણીનો રોપ કર્યો છે અહીંયા.
વાસ કર્યો તો માંડ હરખું આવી થાય.
હા હા, આ ડુંગળીનો રોપ કર્યો, પાછી સોંપવાની છે ને.
આ ડુંગળીનો રોપ. હા, એ સોંપવાની.
હા હા
હવે સોંપવી પડે ને. બે ત્રણ જણ ખાતર નાખ્યું.
હા હા,
આ તો ઓલા લહણ,
આ લહણનો રોપ કર્યો છે.
એ રંગ લહણ જ છે.
લહણ તો સીધું થાય જ, એમાં કે રોપ કરવાનું હોય નહીં.
ના, ઓલું લહણ.
આ લહણ છે, આ મેથી છે, એટલે સામે ગાજર છે.
ઓલા ગાજર.
અને જો આ કેળા પણ વાવ્યા છે.
એ ઓલકા ટમેટા
કેળા આ ફરતા જે છે
એની હવે ટમેટા અમુક અમુક આવવા માંડ્યા.
એ બાગાયત છે. આગળ જે છે એ ટમેટી છે.
ઓલકા પાસે ડુંગળી મર્યા છે વાહે.
ડુંગળી
જો આ છે ટમેટી, ટમેટીનો રોપ છે, ટમેટી જ છે.
ગાજર
અને આ બધું મસ્ત જે છે એ બાગાયતી પાક કર્યો છે.
હવે દોડીને બોરા આવવા માંડ્યા, આવડા આવડા થવા માંડ્યા.
આ લુંગડે
ઓલી દો હાની
લુંગડે
કેળામાં લૂમ થવા માંડી ને.
હા, હવે રૂમ થઈ.
ઈ રે જોઈ ફોટો પાડી
આ જો આ ટેકો ભરાયો, મેં કીધું આની પાછી વળી જાય છે. હા રે વાહ, એ એકાબીજા પાંદડા નડતા છે એટલે નહીં હરખું આવતું.
સકરિયા વાયા હંધુ વાવવું બધા
હા,
જો આ રે હાની
હીરા સકરિયા હંધુ
સકરિયા અમે બી લાયા ને એમાં જો પાલક છે, મેથી છે, કોથમીર છે, પછી બીટ છે, ગાજર છે, મૂળા છે અને વટાણા છે.
હા મૂળા બટા
એટલે એ વ્યવસ્થિત સરખી જગ્યાએ વાવી દીજો.
હા ભાઈ
ઓલી છે ડુંગળી મર્યા વાયા એ હવે ઉગ્યા.
હા,
ઈ રે બોરાન બોરાન સાફ થઈ કઈ ઓલી બધા
બોરા છે પણ કાસા બીજા
તો આ બાજુ બધું જો આ આખું જે ગાર્ડન છે ને મસ્ત બનાવ્યું છે. હકીકતમાં કિચન ગાર્ડન છે, બાગાયતી રોપા છે અને બધું 100% ઓર્ગેનિક છે. કોઈ પણ જાતની કાંઈ દવાનો છંટકાવ કરતા નથી. એટલે મસ્ત જે છે આ ઘર છે અને ઘરના ફળિયામાં જ જો આ જામફળી વાવી ને?
થોડા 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 જામફળી, આ જામફળીના રોપડા.
હા, આ જામ હા, એ જામફળી.
ત્રણ.
આ કલમી બોયડી કલમ કરી કે ઓમ જ વાવી હતી?
આ તો કલમ ભરી.
કલમ વારેલી, સાદામાં કલમ કરી. તો જો આ ફ્રૂટના રોપા છે ફરતા. આ જે જામફળી છે, જામફળીમાં જામફળ થવા માંડ્યા છે. પછી આ મીઠો લીમડો છે, આંબો છે, ચીકુડી છે, તો ખાટી આંબલી છે. તો ઓવરઓલ જે જીવન જરૂરિયાત બધાય જે બાગાયતી ને જે કિચન ગાર્ડન છે, મસ્ત રીતે કરેલો છે. તો આજે આ જો આ કિચન ગાર્ડન જોઈને છે ને દિલ ખુશ ખુશ થઈ ગયું.
આ અરવિંદના રોપડા.
આ અળવીના ઓલા છે. મસ્તીનું બનાવ્યું. હમણાં મહેનત કરતા રહીજો.